Hello friends, welcome back to our YouTube channel. મિત્રો, આજે તમે જોઈ રહ્યા છો એ મુજબ જીએસઆરટીસી જીએસઆરટીસી ને લગતી ભાઈ નિગમને લગતી જે પણ માહિતી હોય ને એને આ વિડીયોમાં આપણે પ્રસ્તુત કરવા જઈ રહ્યા છીએ. તો વિડીયોને અંતતઃ જોવાનો પ્રયત્ન કરજો, બને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો. યસ, તો તમે જોઈ રહ્યા છો આપણી સમક્ષ જીએસઆરટીસીને લગતા ઘણા બધા પ્રશ્નો આવી ગયા છે. વન લાઇનર ટાઈપ જ છે જે તમારા આમ કન્સેપ્ટને ક્લિયર કરશે અને તમને એક પ્રકારનું રિવિઝન પણ પૂરું પાડશે. તો વિડીયોને અંતતઃ જોતા રહેવું. જીએસઆરટીસી, તો ભાઈ જીએસઆરટીસીનું પહેલાં તો તમારે ફૂલ ફોર્મ યાદ રાખવાનું, Gujarat State Road Transport Corporation. ફરીવાર, Gujarat State Road Transport Corporation, આ જીએસઆરટીસીનું ફૂલ ફોર્મ છે. ભાઈ બસ સેવાની શરૂઆતની વાત કરીએ ને તો સત્તરસો ને સિક્સટી સેવન, બરાબર, સત્તરસો ને સડસઠથી બસ સેવાની શરૂઆત થયેલી છે. જીએસઆરટીસીની વાત નથી હો માલા મારા વાલા વાલા મિત્રો ભાઈ, તો યાદ રાખજો જીએસઆરટીસીની વાત નથી, પણ બસ સેવાની શરૂઆત ક્યારથી થઈ ને તો સત્તરસો ને સિક્સટી સેવન, બરાબર, વન સેવન સિક્સ સેવન યાદ રાખવા જેવો આંકડો છે. આ આ સમયથી ભાઈ બસ સેવાની શરૂઆત થઈ ગયેલી છે. મિત્રો, જીએસઆરટીસીની સ્થાપના પૂછાય તો પહેલી મે એટલે કે ગુજરાત રાજ્યની સ્થાપનાની સાથે સાથે જ ભાઈ જીએસઆરટીસીની સ્થાપના થયેલી છે પહેલી મે ઓગણીસો સાઠ. હા, તમને કન્ફ્યુઝ કરવા માટે ઝીરો એક ઝીરો પાંચ ઓગણીસો ને સાઠ આવું આપે ત્યારે તમારે સમજવાનું કે આ પાંચ છે ને ઝીરો પાંચ એ મે મહિનો છે ભાઈ, બરાબર, એમાં કન્ફ્યુઝ થતા નહીં. જીએસઆરટીસીમાં શરૂઆતમાં શું શું પરિસ્થિતિ હતી એની અહીંયા મેં ચર્ચા કરેલી છે. તો ભાઈ શરૂઆતમાં સાત વિભાગો હતા. કેટલા વિભાગો હતા? સાત વિભાગો હતા, છોતેર જેટલા ડેપો હતા અને સાત વિભાગીય વર્કશોપ હતી. ભાઈ આ શરૂઆતની કન્ડિશન છે, જીએસઆરટીસીની શરૂઆતની પરિસ્થિતિ છે ભાઈ, બરોબર. સાત વિભાગો હતા, છોતેર ડેપો હતા, સાત વિભાગીય વર્કશોપ હતી, સત્તરસો ને સડસઠ જેટલી બસો હતી ભાઈ, એટલે કે જેટલી એની સાલવારી હતી ને જે બસ સેવાની શરૂઆત થઈ, બરાબર, ત્યારથી ભાઈ જેટલી બસો હતી એની અહીંયા વાત કરેલી છે, યાદ રાખજો ભાઈ. આગળ વધીએ, જીએસઆરટીસીની સેવા અન્ય કયા રાજ્યોમાં છે? તો અલ્યા મહારાષ્ટ્રમાં, મધ્યપ્રદેશમાં, રાજસ્થાનમાં બધે ભાઈ જોવા મળે છે. અહીંયા બસની સંખ્યા આપેલી છે વાલા મિત્રો, એ પણ યાદ રાખજો. શરૂઆતમાં જ્યારે જીએસઆરટીસીની સ્થાપના થઈ ને ત્યારે સત્તરસો ને સડસઠ જેટલી બસો ગુજરાત રાજ્યમાં અસ્તિત્વ ધરાવતી હતી. જીએસઆરટીસીની સેવા અન્ય કયા રાજ્યોમાં કાર્યરત છે? તો મહારાષ્ટ્ર હોય, ત્યારબાદ મધ્યપ્રદેશ હોય અને રાજસ્થાન જેવા આજુબાજુના રાજ્યોમાં, આપણા પાડોશી રાજ્યો છે, તમે જાણો છો ભાઈ, તો આ પાડોશી રાજ્યોમાં પણ જીએસઆરટીસીની સેવા ભાઈ ઉપલબ્ધ જોવા મળે છે. જીએસઆરટીસીની મુખ્ય એટલે કે સેન્ટ્રલ ઓફિસ ક્યાં આવેલી છે? તો સેન્ટ્રલ ઓફિસ જીએસઆરટીસી રાણીપ, અમદાવાદ ખાતે આવેલી છે, બરોબર? રાણીપ, અમદાવાદ ખાતે આવેલ છે. જીએસઆરટીસીનું મુખ્ય મથક, હેડક્વાર્ટર કે તો સેન્ટ્રલ એસટી વર્કશોપ નવા નરોડા, અમદાવાદ ખાતે આવેલ છે ભાઈ. નરોડા, અમદાવાદ ખાતે એનું સેન્ટ્રલ એસટી વર્કશોપ આવેલું છે, બરાબર? ખાસ યાદ રાખજો. હાલની વાત કરીએ, જીએસઆરટીસીમાં હાલમાં કેવી પરિસ્થિતિ છે, તો સોળ જેટલા વિભાગો છે. કેટલા વિભાગો છે વાલા મિત્રો? સોળ જેટલા વિભાગો આવેલા છે. ત્યારબાદ ડેપોની સંખ્યા પૂછાય તો એકસો ને પચીસ જેટલા ડેપો છે. બસ સ્ટેશનની સંખ્યા પૂછાય તો બસો ને છવ્વીસ જેટલા બસ સ્ટેશનો છે, બરાબર? અને પંદર હજાર સોરી એક હજાર પાંચસો ને ચોપનથી પણ વધારે પિકઅપ સ્ટેન્ડ છે કે જ્યાંથી પેસેન્જરોને લઈ શકાય, એને પિકઅપ સ્ટેન્ડ કહેવાય. તો એક હજાર પાંચસો ને ચોપન જેટલા પિકઅપ સ્ટેન્ડો છે અને આઠ હજાર ત્રણસો ને બાવીસ જેટલી બસો વર્તમાનમાં અસ્તિત્વ ધરાવે છે, બરાબર? ખાસ યાદ રાખજો વાલા મિત્રો, આમાંથી આવનારી તમારી પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક એકાદ સવાલ તમને જોવા મળશે, મળશે ને મળશે. જીએસઆરટીસીની ત્રણ સ્તરની જાળવણી અને સમારકામની સુવિધા જોવા મળે છે. કઈ રીતના ત્રણ સ્તરીય જાળવણીની વાત કરીએ તો પહેલાં તો એકસો પચીસ જે ડેપો વર્કશોપ છે ત્યાં સમારકામ થાય. એનાથી ઉપરના લેવલમાં સોળ વિભાગીય વર્કશોપ હોય છે, ત્યાં કામગીરી થાય. એક કેન્દ્રીય વર્કશોપ છે, બરાબર, ત્યાં કામગીરી થાય. અને હા, અહીંયા તમને એક્સ્ટ્રા ઇન્ફોર્મેશનમાં આવું વાત આપેલી છે ભાઈ કે સાત ટાયર રીટ્રેડિંગ પ્લાન્ટ ગુજરાતમાં અસ્તિત્વ ધરાવી રહ્યા છે. કેટલા જેટલા ભાઈ? સાત જેટલા. કેટલા જેટલા? સાત જેટલા ટાયર રીટ્રેડિંગ પ્લાન્ટ ગુજરાતમાં અસ્તિત્વ ધરાવી રહ્યા છે. છાપકામ પ્રેસ પણ જીએસઆરટીસીનું કાર્યરત છે ભાઈ. છાપકામ પ્રેસમાં તમે જાણતા હશો, બેનરને આન તેને એવી બધી છાપવાની કામગીરી થાય. બસ બોડી બિલ્ડિંગના પ્લાન્ટ પણ જીએસઆરટીસી પાસે પોતાની માલિકીના અસ્તિત્વ ધરાવી રહ્યા છે. મિત્રો, વિડીયો ગમતો હોય તો એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો અને આવનારી જીએસઆરટીસી કંડક્ટરની પરીક્ષા માટે તમને ઉપયોગી થાય એવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો ભાઈ. આગળ વધીએ, જીએસઆરટીસીની વેબસાઇટ ઉપર તમને શું શું જોવા મળે? તો જીએસઆરટીસીની વેબસાઇટ ઉપર તમે અંબાજી મંદિરના દર્શન કરી શકો, દ્વારકા મંદિરના દર્શન કરી શકો, ગીર નેશનલ પાર્કના દર્શન થાય, મોઢેરાનું સૂર્ય મંદિર, સોમનાથ મંદિર અને સ્ટેચ્યુ ઓફ યુનિટી. આટલા જે આપણા ગુજરાતના ફેમસ સ્થળો છે એ જીએસઆરટીસીની વેબસાઇટ ઉપર જઈ તમે જોઈ શકો છો. મીન્સ કે એની વેબસાઇટમાં તમને આટલી બધી વસ્તુઓના દર્શનો જોવા મળે છે. અંબાજી મંદિર હોય, દ્વારકા મંદિર હોય, ગીર નેશનલ પાર્ક હોય કે મોઢેરાનું સૂર્ય મંદિર હોય કે સોમનાથ મંદિર હોય કે સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય. વાલા મિત્રો, વીડિયો ગમે તો ફરી ફરી વાર કહેતો જાઉં છું, એક લાઇક કરો, શેર કરો, કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરતા જાઓ, જેથી કરીને આવનારી તમારી પરીક્ષામાં આ વીડિયો દરેક લોકોને ઉપયોગી થાય, બરાબર? અને આપણે કીધું એ પ્રમાણે ભાઈ કે આંગળી ચીંધ્યાનું પુણ્ય હોય છે, બરાબર? વીડિયો શેર કરવો જેથી કરીને ભાઈ પુણ્ય તમને પણ મળે અને મને પણ મળે. જીએસઆરટીસી બસોમાં દેખરેખ રાખવા માટે જીપીએસ સિસ્ટમ ફિટ કરવામાં આવેલી છે. શું ફિટ કરવામાં આવેલી છે ભાઈ? જીપીએસ સિસ્ટમ જીએસઆરટીસીની બસોમાં દેખરેખ રાખવા માટે ફિટ કરવામાં આવેલી છે. પીઆઈએસ આધારિત બસ ટ્રેકિંગ અને પેસેન્જર ઇન્ફોર્મેશન સિસ્ટમ આખી ઇન્સ્ટોલ કરવામાં આવેલી હોય છે. બસમાં ભાઈ જીપીએસ સિસ્ટમ હોય, પીઆઈએસ આધારિત bus tracking and passenger information system જોવા મળે છે. તો હવે થોડીક એની પણ ચર્ચા વિચારણા કરી લઈએ. તો ભાઈ અમુક બસ સ્ટેશનોમાં યુપીઆઈથી પણ પેમેન્ટ સ્વીકારવામાં આવે છે. યુનિફાઈડ પેમેન્ટ્સ ઇન્ટરફેસ, જેનું ફૂલ ફોર્મ થાય છે યુપીઆઈ, બરોબર? યુનિફાઈડ પેમેન્ટ્સ ઇન્ટરફેસ જેનું ફૂલ ફોર્મ થાય છે. ક્યુઆર કોડ, તમે ક્યુઆર ક્યુઆર બોલતા હશો તો ક્વિક રિસ્પોન્સ આવું એનું ફૂલ ફોર્મ થાય. શું ફૂલ ફોર્મ થાય? ક્વિક રિસ્પોન્સ, બરાબર? ખાસ યાદ રાખજો. G SWAN, Gujarat State Wide Area Network. G સ્વાનનું full form શું થાય? Gujarat State Wide Area Network. એટલા માટે અહીંયા આપ્યું છે મિત્રો, જીએસઆરટીસીના જેટલા ડેપો છે, બરાબર, અને સોળ વિભાગીય જે કચેરીઓ છે એને જી સ્વાન નેટવર્કથી ભાઈ જોડવાનું કામગીરી પૂરી કરી દીધેલી છે. જીપીએસ, ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ. જીપીએસનું ફૂલ ફોર્મ શું થાય? ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ આ જીપીએસનું ફૂલ ફોર્મ થાય છે. મિત્રો, પીઆઈએસનું ફૂલ ફોર્મ શું થાય? તમારે મન કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને કહેવાનું રહેશે. Pass dot G S R T C dot in, online વિદ્યાર્થીઓ માટે પાસની અરજી કરી શકે ને એના માટેની આ એક વેબસાઇટ લોન્ચ કરવામાં આવી છે. Pass P A double S dot G S R T C dot in, બરાબર? અને આ બે હજાર ત્રેવીસથી શરૂ કરવામાં આવેલી સેવા છે. કોના દ્વારા? તો આપણા વર્તમાન ગૃહ રાજ્યમંત્રી, બરાબર, હર્ષ સંઘવી દ્વારા આ લોન્ચ કરવામાં આવી હતી ભાઈ. Pass dot G S R T C dot in, જે ઓનલાઈન વિદ્યાર્થીઓ માટે પાસની અરજી કરવા માટેની એક વેબસાઇટ છે, બે હજાર ત્રેવીસથી જે શરૂ થઈ છે હર્ષ સંઘવી દ્વારા. મિત્રો, જીએસઆરટીસીનો ટોલ ફ્રી નંબર અઢારસો પૂરા બસો તેત્રીસ ટ્રિપલ સિક્સ, બરાબર? ટ્રિપલ સિક્સના જોડા યાદ રાખવાના, સિક્સ સિક્સ છ વાર છ છ છ છ, બરાબર? GSRTC ટોલ ફ્રી નંબર છે ભાઈ. અઢારસો પૂરા બસો તેત્રીસ, પછી ગણો તમે એક બે ત્રણ ચાર પાંચ અને છ, છ વાર છ, યાદ રાખી લેવાનું, બરાબર? હવે આમાં જો કે એટલું બધું ડીપમાં પૂછાતું નથી, પણ આપણે એનું સોલ્યુશન કર્યું છે અને તમારી સમક્ષ મૂક્યું છે. ધારો કે તમે ઝીરો એક પ્રેસ કરો તો ઓનલાઈન બુકિંગની માહિતી મળે છે. ઓનલાઈન બુકિંગની માહિતી મેળવવા માટે તમારે ઝીરો એક પ્રેસ કરવાનું, બરાબર? ત્યારબાદ ઝીરો બે પ્રેસ કરો તો બસના સમયની જાણકારી તમને મળે છે. ઝીરો ત્રણ પ્રેસ કરો તો બુકિંગ કરેલ બસ કેન્સલ થતાં રિફંડ મેળવવા અંગેની માહિતી મળે છે. ઝીરો ચાર પ્રેસ કરો તો ટ્રાન્ઝેક્શન ફેલ રિફંડની માહિતી મળે છે અને ઝીરો પાંચ તમે પ્રેસ કરો તો ઓનલાઈન ટિકિટ બુકિંગ કન્ફર્મ છે કે નહીં તે જાણવા માટેની માહિતી મળે છે. ઝીરો સિક્સ તમે પ્રેસ કરો તો બસ સ્ટેન્ડના ટેલિફોન નંબરની જાણકારી મળે છે. ઝીરો સેવન બુક થયેલ ટિકિટ કેન્સલ કરવા અંગેની માહિતી તમે આપી શકો છો. ઝીરો આઠ ફોન બુકિંગ કરી શકો છો અને ઝીરો નવ કસ્ટમર કેરના માણસ સાથે તમે વાતચીત કરી શકો છો. સવારે આઠથી લઈને સાંજના આઠ સુધીનો સમય હોય, પાછું એ પણ ન ભૂલતા. જીએસઆરટીસીની એક શું કહેવાય આમ ટેગલાઇન છે, સ્મિત સાથે, સ્મિત એટલે કે મુસ્કુરાહટ સાથે સ્ટયરિંગ માઇલ, સલામત સવારી એસટી અમારી. આ પણ એમની એક ટેગલાઇન છે, સલામત સવારી એસટી અમારી, ખાડામાં પડી જાય જવાબદારી તમારી, બરાબર? આવું બોલાય નહીં, પણ આ તો હકીકત આપણે જે કહીએ, બરાબર? ચાલો મિત્રો, ફરીવાર તમને મારે યાદ કરાવવું ન પડે કે વિડીયોને એક લાઇક કરો, શેર કરો, કોમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો અને આવનારી સ્પર્ધાત્મક પરીક્ષા માટે આ વીડિયો ઉપયોગી થશે એટલે આંગળી ચીંધ્યાનું પુણ્ય હોય તો આંગળી ચીંધજો, બીજા મિત્રોને શેર કરજો. જીએસઆરટીસીમાં પંદર દિવસના પાસનું ભાડું ચૂકવીને ત્રીસ દિવસની મુસાફરીનો લાભ મુસાફરોને આપવાનો નિર્ણય ક્યારથી અમલમાં આવ્યો? તો ભાઈ ઓગણીસ નવેમ્બર બે હજાર સોળથી આ યોજના શરૂ છે ભાઈ. ભાડું પંદર દિવસનું ચૂકવો અને ત્રીસ દિવસ મુસાફરી કરો, બરાબર? જે ઓફિસ વર્ક સાથે જોડાયેલા કર્મચારીઓ હોય એમના માટે આ પ્રકારની સુવિધા આપવામાં આવેલી છે ભાઈ. પંદર દિવસનું ભાડું ચૂકવીને ત્રીસ દિવસની મુસાફરી કરવાની. ગામડાની છોકરીઓ માટે નિઃશુલ્ક મુસાફરી છે ભાઈ, બરાબર? ગામડાની જે દીકરીઓ હોય, બહેનો હોય, જે અભ્યાસ અર્થે ભણવા માટે ગામડામાંથી શહેર તરફ આવતી હોય તો એમના પાસેથી એક પણ રૂપિયો ભાડા તરીકે વસૂલ કરવામાં આવતો નથી. બાળકોને મુસાફરીની વય કેટલી નક્કી કરવામાં આવી? તો ઝીરોથી લઈને પાંચ વર્ષ સુધી ફ્રી કરવામાં આવેલી છે, ઝીરો રૂપિયા લેવામાં આવે છે. પાંચથી લઈને બાર વર્ષના જો કોઈ બાળક હોય તો એની અડધી ટિકિટ લેવાની કામગીરી કંડક્ટર મિત્ર દ્વારા કરવામાં આવે છે. અને હા, પછી તમે જાણો છો કે ભાઈ કંડક્ટર તમ તમારી આજુબાજુ તમે ક્યારેક બસમાં મુસાફરી કરી હોય તો પૂછે કે ભાઈ લાલા, તારી કેટલી ઉંમર થઈ? તો લાલો સાચું કહી દે કે ભાઈ એટલી ઉંમર થઈ, તો એની ટિકિટ લેવાની, બરાબર? બાકી વાલીઓ તમને ખબર જ છે શું કરતા હોય છે. એને પૂછવાનું કેટલામાં ધોરણમાં તે અભ્યાસ કરી રહ્યો છે, એના આધારે તમને એની એક્ઝેક્ટ આમ શું કહેવાય વર્ષ ખ્યાલ આવી જાય, બરાબર? જેમ કે તમે જાણો છો કે ભાઈ પહેલા ધોરણમાં અભ્યાસ કરતો હોય તો એ છ વર્ષનો ઓબ્વિયસલી હોય હોય ને હોય, બરાબર? છથી સાત વર્ષની આજુબાજુનો હોય. Point of sale, P O S, point of sale, P O S machine આવે છે જેને પોઈન્ટ ઓફ સેલ તરીકે ઓળખવામાં આવે છે. લગેજ કેટલું લઈ જઈ શકાય ફ્રીમાં? લગેજ કેટલું લઈ જઈ શકાય ફ્રીમાં? તો અલ્યા પચીસ કેજી, પચીસ કિલો જેટલું લગેજ ફ્રીમાં લઈ જઈ શકાય છે. ભારતમાં સૌ પ્રથમ વખત બસોમાં જીપીએસ અને જીઆઈએસની બસ ટ્રેકિંગ અને મોનિટરિંગ સિસ્ટમ લાગુ કરનાર સૌ પ્રથમ રાજ્ય કોઈ હોય ને તો એ ભાઈ આપણું ગરવી ગુજરાત છે. ભારતમાં સૌ પ્રથમ વખત ભાઈ બસોમાં જીપીએસ સિસ્ટમ નાખવામાં આવી, જીઆઈએસ સિસ્ટમ નાખવામાં આવી અને એના દ્વારા ટ્રેકિંગ અને મોનિટરિંગ સિસ્ટમ લાગુ કરનાર સૌ પ્રથમ કોઈ રાજ્ય હોય ને તો એ આપણું ગુજરાત રાજ્ય છે. આગળ વધીએ, જીએસઆરટીસી બસ સર્વિસ. તો જીએસઆરટીસી દ્વારા ભાઈ વોલ્વો બસની સુવિધા આપવામાં આવે છે. શેની સુવિધા આપવામાં આવે છે ભાઈ? વોલ્વો બસની સુવિધા આપવામાં આવે છે. વોલ્વો બસ સર્વિસીસ, બરોબર, એસીવાળી હોય, તમે જાણો છો. ગુર્જર નગરી એક્સપ્રેસ સર્વિસીસ હોય છે ભાઈ, ગુર્જર નગરી એક્સપ્રેસ સર્વિસીસ હોય છે. ડિલક્સ એક્સપ્રેસ સર્વિસીસ પણ જીએસઆરટીસી દ્વારા આપવામાં આવે છે. સ્લીપર કોચની સર્વિસ પણ જીએસઆરટીસી દ્વારા અત્યારે વર્તમાનમાં જોવા મળે છે. મિની ડિસ્ટન્સ બસ સર્વિસીસ પણ જીએસઆરટીસી આપે છે. ઇન્ટરસિટી મિની બસ સર્વિસ તો ક્યાંથી ક્યાં સુધી શરૂ કરવામાં આવી છે? તો અમદાવાદથી રાજકોટ, અમદાવાદથી વડોદરા અને અમદાવાદથી Surat intercity mini bus services શરૂ કરવામાં આવેલ છે. અને હા મિત્રો, જીએસઆરટીસીના કેટલા વિભાગો છે? તો સોળ વિભાગો છે. એ સોળે સોળના અલગ અલગ નામ છે. એ નામ તમારે આવતા લેક્ચરમાં જોવા મળશે. ત્યાં સુધી રજા લઉં છું. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટ કરવાનું ન ચૂકતા. આવા ને આવા વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. ફરી મળીશ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. ખૂબ ખૂબ આભાર.